પેટમાં રેવડાતું નહીં લે. અલે પથરી ઉપડી ખાઈ જાય કોક લે, પોણી તો લાવો. અલે જબરદસ્ત ઉપડી લે પથરી, લાવો કે લે પોણી. અલે કોક દવા તો મગાવો લે, પથરી જબરદસ્ત ઉપડી લે. લે પોણી તો લાવો. આ રેવડાતું નહીં લે, દવા લાવો લે, નકર મરી ગયો. અરે મારો તો જો મરી ગયો પેલો. ઓ પથરી જબરદસ્ત ઉપડી લે, અટકે પોણી લઈને આ પેલા વિજ્જો તો મરી ગયો લે. લે પોણી તો લાય લે.
શું થયું છે બાપા?
અલે તો જ ભાઈ પથરી ઉપડી, પોણી તો લાય.
તમારે હાનું પથરું બથરું ઉપર છે?
અલે જબરદસ્ત ઉપડી, દવા લાય, નકર લઈ જા દવાખાન.
ઉભો પાણી પર લાવું હાકો.
લાય લાય જલ્દી, પથરી વાર રહેવાતું નહીં.
લો.
લે પથરી રહેવાતું નહીં લે, ઉભો કર લે, રહેવાતું નહીં, જલ્દી દવાખાને લઈ જા લે.
દવાખાન ના જવાય પથરીમાં.
અલે ગોળી બોળી હોય તો લાય, નહીં રે તો પૂછું.
ગોળી લેતા આવું હું.
લે લે જલ્દી ગોળી. લે આપું તો રહેવાતું નહીં લે. આ દે રહેવાતું નહીં લે. લાય લે દવા લાય.
આટલા આયા છીએ ને આપણે બુધાના ઘેર જતા આઈએ.
હવ જતા હોતો નહીં.
હા જોતા આઈએ, વચમાં બીમાર પડ્યો તો કોક એ રીતે.
હોય તો પાછું કોક દુઃખ છે કે
એ દુઃખ તો ખબર નહીં, પણ આ કોક વચમાં બીમાર પડ્યો તો હમાતા હોભર્યા હતા મી એવા તે આટલા આયા છીએ તે જતા આઈએ.
એવું હે? કશું હતું નહીં, જતા આવીએ.
આ એ ઊંઘ્યો તો સર.
આ એમ ગયો ને એટલે આ
લે રેવરાતું નહીં લે, પેટમાં લાયક લે દવા.
તું બૂમ પાડે.
અલે bhudar,
અલે પેમાં લે દવા કોણ લઈ ચાલે.
એટલે હું થયું છે
અલે ઓને તો દશા
અલે પથરી ઉપડી અલે.
તારી તે પેલા કોક આ વેલા પત્તો બત્તો વાટીને
અલે લાવ કે લે, મટી જતું હોય તો, રેવરાતું નહીં હોય તો
બેહો રમજી.
થોડા બોલાવ કે
દવા બવા હારી બતાવો લે.
દવા તો
અરે આ છોકરો દવા નહીં કરાવડાવતો તમને?
અરે નહીં લાવતો, ભો એ કરતો નહીં ચોકલે. દવા લાવો લે, પેટમાં ઉપરી હે.
વાયકણ ઉપડી છે, પથરી છે, તમારે શું ખાવા પથરીઓ આવે છે?
ઓવે અલે રેવરાતું નહીં લે.
આ બેસ કે પાન હરખો
અલે પાણી પીવું પેલો
બે ચો ગયે પણ લે
આ પાણી પી.
તો જો રે.
તો જો છોકરો તમારો.
અલે ચોક મર્યો છે ગુડા તો જો. હા
યાર રમજી દાવાનો પથરી ઉપડી.
પેલા છોકરાને કે બિયર પાય તો મટી જાય.
અલે મને ઉતરતું નહીં.
અરે બિયર મંગાવ્યું તું?
અરે બિયર તો મને ખબર પડતી નહીં યાર, એનો પડવા જાય બજારમાં.
અરે તો જશે તાને.
જીરા અલે ગોળી લે ચાંદો એ મેકલ્યો.
લો બાબા,
અરે આયો
અલે ચોકા જોતો આટલી ગયા.
ગોળી હોકતો તો હમણાં બીજી
અહીંયા ના રખાય,
આ
હાલ દઉં તો, હમણાં બીજી હાલ દઉં તો ગોળી
દુઃખ ચાલુ હતું તે.
માટી જાય ગોળી.
મટી જ જશે ને પથરીની.
અલે રેવડાતું નહીં લે.
ના તો પેલા વેલા બેલા લાઈટ ગહીન પો
અલે રોમચીરા તું એ તો આવી દવા બતાવે લે, મહી નાખો મને.
ઓ પથરે.
દેશી દવા
શું દેશી દવા? આકરા પત્તા તો પેલો બકરો ખાઈ લે.
એ આકરે દૂધે પીવાય.
અરે એવું તેમ હું તો બાકરો છું લે.
અરે બકરાની વાત નહીં, પણ એ નહીં મટી જાય.
અરે રેવડાતું નહીં લે, કોક પાકો લે
કોઈ દવા નહીં રમજી બા, હાલો પથરી.
સન પેલા બિયર સ પેલા વેલા બેલા વાટીને તમે પીવો ને પથરી મટી જાય,
આવું યાર. આ તો એ બેહો લે મેં મને તો નહીં બેહી રહ્યો તું યાર.
બિયર બિયર થી મટી જાય?
મટી જ જાય તાન.
બિયર પીએ તો
બિયરથી મટી ના.
આ
અરે ઓ દેશી દવા કરાવડાવો તો
બિયર તો દારૂ ના કહેવાય યાર.
ના કહેવાય દારૂ યાર, બિયર થી તો પથરી નેહરી જાય.
લઈ આવો હતા પટ્ટી મારા બીએ લઈ આવો બસ સ્ટેન્ડ લેવાનો
લાવો રૂપિયા
રૂપિયા લે આ લે પેલો મેલે પાટિયા પર જાય.
બિયર મંગાવું હેડો.
હા મગાઈ જલ્દી.
લોટામાં કાઢીને આલો ને, લેતા આવો ને આવતો અમે બેસીએ પાસે
હા તે તમે બે હું બિયર લેતા આવતા.
તો આ બંધ થઈ જાય તો વાતો હરખી કરો.
પણ કોઈ બીજું સારું નહીં દવા, કોઈ દેશી દવા યાર.
અરે હવડાતું નહીં તું ઉભો થાય વાતો કરે કે તારું ખોટે લે.
દેશી દવા તો આ વેલા બેલા લાઈન પો પ્રોગ્રામ બેરો તો મત.
પેલો પૈસા બાબા
અલે વેલો ના પીઆય ડોહાને ખબર પડતી નહીં હોય લે, વાતું નહીં ચાકલી.
અલા દેશી દવા ગઈ વખતે દેશી દવા છે,
આ દેશી લા એ બતાવીએ રે રે.
આ પેલા ધતુરાનું બીજાનું કોરીને આલ્યું તો એને ના નીકળી જાય એક.
ચાલે યાર એ ચાલે.
અલે એ મહિલા ખો છો કહું થતું રે ચારે શંકર ભગવાન ને
અરે આ તો કે ભૈરા કોકું દવા બતાવી હતી.
તો શંકર ભગવાનને તો ચોકે છે તો પણ દવા તો ખરી દેશી.
તે મને ચરાવવાનો હે.
અરે બીજે વાટીને પાવાના હું કોઈ નહીં તને.
આ એમ ચોખવટ કરો કે
એ આ ડોહો ઓબલીનો ખાઈ ગયેલો લાગે, અવળું નવરું બોલે.
તારે હું મંડ્યા એક તો
આ પર દવા બતાવી એટલે મને તો ઉપરથી બે પાટા, મને તો એવી રીતે બે પાટા વધારે આલું એવું થાય.
આનો વેલો વાટી લાવું કે જો.
ધતુરો આવે ને ધતુરો, એનો જે પેલો નહીં આવતો એને બીજા કાઢી અને વાટીને અને પૈ દો.
હા તે હું લેતા આવું હેડો વાટી.
કશું થાય જ નહીં ને કે ડોહા મરી ગયા સમજી લેજો હાથો તો.
કશું મારે હેરાન થાય છે ખોટો, મારે ખાટલા પડે પડે હેરાન થાય ના કરતા.
અરે ભૂદર કશું ના થાય લે, આ તો દેશી દવાઓ છે બધી.
હા નકા ઉભા બૈરામ પરોડા ચોર્યો હવે.
આ ચારનું પણ થયું હતા ને આ પથરું.
અરે એમ નહીં, આટલું દુઃખ છે તો કે બૈરામ આપણો કે ચોરે પેલા
અરે આ નખરાનો ભરેલો હો પાછો આમ તો
અલે દુઃખ જબરજસ્ત થયું લે,
પણ તો પથરું છે પણ ચાળા કરે. હ
પથરી જબરજસ્ત ઉપર એવું મશ્કરીઓ કરવા લે બે હોય મશ્કરીઓ કરવા લે.
મને તો એવું થાય કે પડી જવું
ઊભા થઈને.
અલે નહીં રે તું લે.
પણ મારે બે પી કે એમાં મરી ગયો આખો.
અરે આવું લઈને આવ્યો લે.
આ દવા બનાવી લાવું એટલે આવું કરી
એકલું કરવું લે એટલે લઈને આવ્યો તારો સુનસા જેવું હું લઈને આવ્યો છું આમ. આ અડધું તો તારું દુઃખ જોઈને મને હોય બધું દુઃખ થાય છે.
તો કરવું તો આવે જ કતાન.
તારું સુનસો લઈને તો જાય આમ.
આ તો ખાલી ખોટું યાર પેલું એ કરી.
તારા ટેન્શનમાં હું મોદો પડ્યો.
મહેમાન શું કહેવાનું, નકર હમણાં હું તો પડી જવો હમણાં.
અરે રમજીદા, આપણે કશું ના કહેવાય આ મને તો.
તાની યાર ચેલા ચાળા કરે હા ડોહો.
જો રમજીબા દવા કરો તો આ આવું કરે છે.
અલે તું તારું મોઢું લઈને જા, તારું સુનસો હું તારા ટેન્શનમાં મોદો પડું આખો દાડો. તું જા હોય તો જતો રે નોકરો બોકરો.
અરે એમ ના કરાય છોકરાને.
તાને હું આ ઊંધે ઊંધું બધું કરવું એક મારવા માંગે છે કો.
આ દવા આ દવા કહું તો આ આવું કરે.
ઉપરથી દવા લઈને આવે છે તો આ ડોહાનું કરવાનું.
હા
અરે
ના ના તું મારવા માંગે છે લે, મારો આવું ઓછો ને એ રખડા પેધો મને મારી નાખે તો બધું ભોગવા થાય નહીં ને.
બી દવા બને બે ઓને કીધું તને દવા બનાવી
અલે હું આવી દવા બનાવો છો લે.
એમ નહીં, કાયમિક ની ઉપર
આજે જ ઉપરી છે.
એટલે મેં પેટમાં પથરી હમણાં નદીના પથરા કાઢ્યા હે.
શીખર આ તો ચારા કરો.
અરે તમે મશ્કરીઓ કરશો ને લે રામજી રે.
આનો હું મસ્ત કરશે આવા પણ કરે મર્યા હે.
હવે તને દુઃખ થાય તારે તને ખબર પડશે.
આ રેત ખાઈ ગયો છું કુ.
અલે કશું નહીં ખાઈ ગયો, આ તો નાનપણથી બધું ખાધું હોય એ બધું ઉપર્યું છે અત્યારે.
ઓય આયા તા નાક પોણો નહીં પૂછ્યો નહીં, ઓ ઓ કરે જાય હે.
અલે પાણી પીવા ના હાલવું હોય તો નાવાનું તો હાલવું એ જોઈએ હોય.
ઈવાન તો પોણી પર તમારી જો તો સેવામાં પાર આવતો નહીં.
અને નાવાનું નાવાનું અમારે ઘેર ના હોય.
તારે હું પીવાનો પોણો હોય પીવો હોય દુઃખ દેખાતું નહીં હોય ઉપરી.
અરે આ હારો મરી જશે આર્યો અમના મોન પથરું ઉપડ્યું હતી.
શું કહું ધતેન ખાડા
અલે મટે એવી દવા લાવો લે.
પણ પેલી દવા પીધી હોત તો થોડું રાહતે તો રે દવા.
તાન એ હું તો શું કરે ખબર, આમ ફેંકી દઈને હેડવાનું. મને તો ખબર કાઢવાય ના આવે.
તો એમ કરશે હેરજો લેરો નહીં.
તમે જ આયા તા લઈને તો મરવા કર ચાળા કર્યા કર,
અરે મરતું તાર હોય અમારો નહીં તો.
અલે
હેલો રમજીબા, હે
ચાળા કર્યા કર્યા ઓય
અરે બેહો ચા મેલા બેહો.
નહીં બેવું ચા બા નહીં પીવો, તારા ઘરનો ચા હું પીવા ઉપર
આવી પથ્થર ના હોય.
અલે હવે મશ્કરીઓ કરવા આયા કોઈ ખબર કાઢવા આયા તો
રેત કઈ ગયો છે ખોબે ખોબે
રેત નહીં ખાઈ ગયો.
લે તો એ ભોગવશે એ ના. આપણે દવા બતાવીએ તો એ મારા હારો માનતો નહીં.
પડી ના ભાઈ આ આ કર્યા કર.
બે વગર રમજીબા જો રે
અલે તો અરે રે
અરે હું બે હોય ઈનો
ના ના
હું તો પોણી લઈને આવ્યો.
પાણી
અલે પાણી પીને તો લે, મારા જિંદગી મેણું વાપરવું પડશે તમારું.
રમજીબા પી લે પોણી તમે.
આવું ને આવું કરે, આવું સેવા કરાય.
હા દોહા દવા વાતા બાકડીયાના પત્તા ખોય.
અરે પણ એને કોઈક દવા હારી કરાવજે અને આ તો હારો મરી જાય ડોહો કશું સહ નહીં.
પણ તારે કીધું એ દવા કરી દે તો રોડ દીધી.
પણ પીતો તો સા નહીં, હું મટાઈને દવા.
આ ઢોર દીધી ના દવા.
અરે રેવડાતો રહી રે.
આ કેટલી દવા કરવાની મારે?
પણ ધારપુર લઈ જા અને પથરીનું દવાખાનું છે ને એ બતાવી આવ્યો ને.
કોક કરું હેડો, ગાડી વાળા ફોન કરું ધારપુર બોલાવો.
તો કરાવશે હેડો ને આપડે રવતી
હા આવજો તાન.
આવજે.
અરે હું કેવું હોય
એ હારું આવજે લે ડોહા.
અરે ભાઈ બને જતા રહ્યા.
એ ભેમલો અને પેલો રોમજીનો મશ્કરી કરવા આવ્યા હતા હોય.
હું મશ્કરી કરવા આવ્યા હતા,
તાન તને ખબર ના પાડે તું જેનો બોલે ને લે.
હું ખબર ના પડે.
બધી ઊંધી ઊંધી દવા વાતા મારવા માંગે છે કોઈ મારા વી અલે મારા વિરોધી ઘણા તું બોલે ને તને ખબર ના પડે તું જેનો હજુ.
આ દવા બંનેલી તો તારે તો ઢોર દીધી. કશું જેનો નહીં કહું ખબર નહીં પડતી મને.
તાને હું હોય રેવડાતું નહીં, જલ્દી ડોક્ટરને બોલાય ન કરે રેવડાતું રહ્યું હોય પેટમાં ખાઈ જાય.
ધારપુર લઈ જાઉં.
અલે ગમે તે લઈ જા પણ દુઃખ મટાડે એવી દવા લઈ.
હા, કોકને પૂછ્યું હેડો, હારો ડોક્ટર ચોકણ હ.
અલે રેવરાતું ને એ મારા દવા ચોકન લેવા જ લઈ જાય છે, ઊંધી ઊંધી દવા બતાવે.
તો એમાં કોમમાં આવે.
એવું રત્નાજી
હા, આપણે તો બહુ જૂના જાણીતા છીએ.
સીએ જ ન બધા આખા ગામના લોકો જ આપણા પાસે આવું પથરીઓ લઈ લઈ
પછી મત મત મચ્છા ઉપડ્યા હોય, પથરી ઉપડી હોય, એના માટે આપણે સ્પેશિયલ દવા કરીએ.
પેલો લઈ લ્યો પથરી.
હા હા, અરે આ પોદો રે કોમમાં આવ્યો.
હું અમાયનું
આ પેલો એનું પોદું કહેવાય કકરસ.
કકરાસ.
ના, કકરસ તો બીજી આવે, પથરીમાં કોમમાં આવે.
શું કરો રત્નાજી,
બોલો,
હા, બોલો બોલો, આવો આવો.
શું કરો?
આ દવા લેતા હતા
કેમ આવું પડ્યું તમારે?
હા, કોમ પડ્યું તમારું.
હું કોમ પડ્યું?
આપણે પેલા ભાઈને ખબર પથરી ઉપડી હતી, તમે કોક દવા બતાવી હતી
ઓવે ઓવે, અમે તો બહુ જૂના જાણીતા છીએ, દેશી દવા કરીએ.
તમારા બાપાને ઉપડી પથરી
હા, ચોકણ છે,
ચોકન ઉપરી.
ઘેર.
પણ ઓઇલ આવ્યો તો સારું રહત, અમે તૈયાર કરીને આલો.
એક તો ખાટલામાં કૂદકા મારે છે.
હા, તો હેડો તમે પોકો, અમે આવીએ, બનાવી આલીએ દવા, અમે લેતા આવીએ.
સારું, તો તમે આવો તા.
કારણ કે દેશી દવા હું અમારે પેલા જંગલમાં લાવવી પડે, એટલે અમે લઈને આવીએ.
એવું? હા, તો લઈને આવો તા.
હા હા, જલ્દી આવીએ.
હો, જલ્દી આવજો, પેલા ખાટલામાં કૂદકા મારી.
તમે આરામ કરાવો, ખાલી પોણી બોણી પીવડાવો તો ઘરે અમે આવીએ.
હા હા હા, એ હા, જલ્દી આવજો.
એ હા, આપણે દેશી દવા વેરવી પડશે.
આ બુડરીઓ બુડરિયાનો નતો
ઓવે, આ ભૂદરજીનો હતો, એના પથરી ઉપડી છે એમ કે તે આપણે કકડેશ લઈ જઈએ, એનાથી મટી જાય જલ્દી.
લે હવે જતા એના બોટા.
હા, લેડો
બાપા,
અરે
હું પેલા રત્નાજી જોડે જઈને આવ્યો, એને દવા બતાવી.
અને ચાલનો જેવું લે, હું તો પોણી હોય પાવ પીવું તો એટલે મળતું નહીં ને, જબ્બર પીને આવે લે.
લો, આ પાણી તો ને મેલીને જતો.
અરે દેખાતું એને.
એ રત્નોજીને દવા જોગતા હતા ક્ષેત્રોમાં.
હા આવી.
આવી આવી એ કે કોઈ કે દવા લઈને આવું. હું
હા જલ્દી બોલાય હોય રે, હલાતું નહીં લે.
કીધું છે જલ્દી આવી હી, પછી તો શું કરું? તમારા પેટમાં પેસી જાઉં?
અલે પેટમાં નહીં પી જાય લે લે, આ દવાની જરૂર છે. હું ઊંધું ઊંધું બોલે તો એ.
તાના પેટ પેટ કરીને પથરું પથરું ઉપડ્યું, તારનું ઉપડ્યું છે પથરું.
અલે વારો ને તને ખબર નહીં ને, આવી ગયો તો ટીચાવા.
ચોક્કસ ટીચર હવાનો સેવા કરો, પેલા દવા બતાવીને ના બનેલી.
તારે હું
જી ઘેર.
ઓવર રત્નાજી જવાન છે
આપણે તો ભૂલી જ ગયા એમ પથરી ઉપરી લે જતા યાર.
ત્યારે જતા
તો
આ ઝૂંપડી છે આપણને નહીં
આપણી ઝૂંપડી તો આપણે તો તારે આપણે તો એ આયુર્વેદિક કહેવાય, દેશી દવાઓ બનાવીએ, ગામમાં સારું કરીએ આપણે, એટલે બહુ સારું.
તાન
આપણે ભગવાન ઘણું આલે હ, સેવા જ કરવાની આપણે, સેવા કરીએ એટલે બહુ છે આપણે તો.
સેવા તાન.
અલે આયા કે નહીં લે?
અરે જો બોઘા પારસ અને આ પથ્થર નહીં કરી ગયો.
અને આ આ ભૂદરજીને તો હારું પણ બહુ તકલીફ લાગે.
અલે પેલા આયા કે નહીં?
હા, આયા.
હારું, આપણે બાર બાર
એટલે
આવો.
ખેતરમાં આવ્યા છીએ એક તો.
bhudar
કારો આય રે.
હા,
દિવસે તો નહીં યાર.
અલે પથરી ઉપરી આયા લે, રત્નાજી.
શું થયું ભૂદર જેવું થયું શું થયું?
પથરી ઉપડી હે?
અલે પથરી ઉપર રેવડાતું જ નહીં આપું છું.
આ જોજો ચારની ઉપરી હતી.
હવારવાનું દુઃખ ચાલ્યું આરીએ
હા, ત્યાં આવ્યો તો તમારે
કેટલા હ?
આટલે.
આ દેખાય આવડી હ,
અરે રવા દો કે દબાઈશો નહીં યાર.
આવડી જ છે.
આ તમારો લાલો હતો ને.
ઓવા મેં મેકલ્યો તો અને દવા લેવા લાયા.
હા, દવા હારું વાતો વાતો અમે તો ભૂલી ગયા, ખેતર બારોબાર આયા.
અલે કેટલા?
પણ એમ કરો, મા મા ઘેર જો, મારા સાપડામાં ખરી ને થેલીમાં પડી દવા બનાવેલી, તે એને દવા લેતા આવો.
અલે જલ્દી જા લે, રેવડાતું નહીં.
હા રેડો, હું લઈને આવું.
તમે આરામ કરો, હાલ મટી જાય.
હા, રેવડાતું જ નહીં, હું આરામ કરે.
અરે હાલ પાંચ મિનિટમાં ઊભા થઈ જાય દવા પીશે એટલે.
તાન આ ગલકો બલકો ખોતો આમ પથરીઓ ના થોય.
અરે એવું કોઈ લાઈન હાલતું જ નહીં, એવું ખાય કલકો.
તે કોઈક બીજ વાળું ખાધે, જોમફળ બોમફળ ખાધે તો
ઓવા ચોંફર લાયા તો એટલે
આ એમાં જ ઉપરી હતા. ટોમેટા, જોમફળ, રેગણો એવું નહીં ખાવાનું.
એ લાયા તો કાલે કે હું લ્યો કટકો ખોય એ ખાધું.
બીજ
એટલે ગલકો ખો હોય જો.
હા મારે એને હુજતું જ નહીં ને એવું બધું લાવવાનું.
બીજ વાળી વસ્તુ જ નહીં ખાવાની તમારે.
એ તો બધું સારું સારું લેવા દોડશે, ચોંફર ને સફરજન ને આવું બધું લાવો ઘરમાં.
ના ના, અમે તો દેશી દવા બનાવીએ સ્પેશિયલ જૂના આવીએ. આમાં તો આજુબાજુના ગામડાવાળા હોકતા આવે, પણ સેવા જ કરીએ, રૂપિયો લેવાનો નહીં.
હા એવું એમ
હા રહી દવા. હા
હા, અરે દવા,
હા જો
હા ચાલ
અરે મારા બુધાજી ખાલી છે ને, એને આ રોજ બે ઢોકળો પીવડાવી દેવાનો.
હમણાં રેડી તમાર
બે ટોકરો
હા, આ બે ઢોકળો રોજ પીવડાવવાનો, આતા પી લ્યો, મટી જાય.
એવું મટી જાય ને કમ્પ્લીટ.
પણ હું આ થોડી ખાટી બહુ આવશે, આ દેશી દવા
હાલ હા
દબાઈ.
છે.
આ
લે બીજું એ પીજો.
સન
આ બાટલો
એ જબરજસ્ત લે દવા આલીએ.
તો
આ તમારે હાલીને જાવ ને બાટલો
તાર લે તું ચોઈ લાવે તો પેલી કરવી દે.
ઈવાને બતાવી એ દવા બનાવી મી તો.
હારીએ હારીએ
કોણ રોમજી ને આવ્યા હતા?
તાર
અરે એ તો બધા ગોપમાં મારી નાખવા બે હે.
એરિયા તો ચાલુ જ ના યાર ચોય.
આ
તો શીખા પેલા હના કીધા એને વાટીને કે પાવો, તે મેં તો પાયું, તે ઓને
લે હવે ને
હારીએ હારીએ
આ
તો લોટો
પેલા
તમાર
મોટો નાખી દીધો.
ઈવન ના પીવડાવાય.
મને આવું ખબર
આ કે વેલા બેલા માયા આયા મારી મશ્કરીઓ કરવા આયા તા હોય.
ના ના વેલા નહીં, કકરાશ લાવવાની, એના ને ગરમ પાણીમાં ઉકાળી દેવાની, ઉકાળીને બાટલો ભરી દેવાનો અને રોજ સવારે હોજે બે ઢોકળો પીવડાવવાનો.
હા
કમ્પ્લીટ થઈ આરામ થયો ને?
થોડું થોડું મટ્યું હો રત્ના, થોડું થોડું ફરક તો પડ્યો.
હા, તે હું તો જૂનો જાણીતો છું.
તા પેલા તો એ લાયા હતા લે એ દવા વળે આ કર્યા ધતુરા બધું કરાતા હતા હોય.
હા જો થોય ને એટલે પીવડાવજે ઈવન ઘેર જઈ
એવું જ કરવાનો હું.
હો.
હા
અમે સેવામાં પૈસા નહીં લેતા, પણ આવું જે મળે
અરે પૂછી જોજે કોઈ લેવાનું કે દવાનું.
ના જે મળે ત્યાં કૂતરાને પૂન કરવાનું.
કઈ લેવાનું.
લાડવા લાવી દેજે મગદરિયા ગામમાં હેર
હા
કયા
મગદરિયા
પેલા આવજે.
હા હા,
કૂતરો નાખી દેજે.
હા, અમે બીજા તો કોઈ લેતા નહીં, સેવા જ કરીએ ગોમની.
ના ના, સારું કરો તમે, સારું કરો.
જો ઊભા થઈ ગયા ને હાલ હાલ
આરામ જોઈ લે હવે હું ફરક પડ્યો. પીઠ જબરજસ્ત આવતી હતી મારી હારે.
પેલા તમારા ભાઈબંધ તમારે જેવી દવા બતાવીને ગયા.
ને.
તારે આવો થઈ ગયો યાર
ઓમ ભાઈબંધ એવા જેવા જેવા.
અરે આખા ગોમમાં અમે મતાડ્યું હોય આ બધોન.
આરામ.
તા પેલો રોમજીડો ને ચમ આકડિયા પત્તો ને એવું હાલતા હતા મારા હારા.
ના તું આ કોક લઈએ કે
એ ભેમલો બે હોય આયા હતા કે આકડિયા પત્તો ખાય ને પેલા
એટલે આ કઈ પત્તે હું મત
પેલા ગેગુરા આવ્યું કહેવાય છે કરી એને કે ખા બીજા છે કે મારવા માંગે એવું કોણ મારા
દુશ્મન હશે તારા બોલ.
એવું જ લાગે.
ઈ મોતાન
હારું યાર, હારો નહીં બરોબર ચીરવા તું.
અમે ગામમાં બધા પથરી પથરા કાઢ નાખ્યા, તમારે તો પથરી હતી ને એની.
ઓહો
આ મારે રોડ ત્યાં જમીન છે ને એમાં મસ્કરીઓ કરી છે ને એમાં
હા
મસા મસા પડ્યા હોય ને મસા પૂછો
લેવી છે કે મરી જાય તો અમારે
હા, મસા ત્યાં
બધી દવા રાખો
તાન
મસા દાઢ ઉપરતી હોય બધી દવા કરીએ આપણે.
અને લ્યો ગલકો ખો તો આમ આમ તાજા થો તાન
એવું લાવ.
એ આ દેશી દવા છે અમારી.
આ લે લે, અરે મિલજે ચેક કરવા.
આ ડાયાબિટીસ થી હોય તો એ ખવાય.
અરે મજરા એમ આવું બધું તો જાણકાર તે સારું ને, મને તો ખબર નહીં પડતી આવી.
ઓહો, ડાયાબિટીસમાં અમે તો છેક વર્ષો જૂના છે. આજુબાજુ પબ્લિક બહુ આવે, ટાઈમે નહીં યાર.
તો ચોક આધી ઉંમર આટલી
અરે આમાં ખબર વગર હું ખબર.
કોઈને ઉપયોગ કે જે પાવો હો.
સારું, હા હા, આવજો હો મહેમાન.
હવે રજા લઈએ, હજુ બીજે જવું અમાર તો.
ઘેર હજુ તો કેટલા આઈને પા બે.
દરજી આવજો તાન, અમાર બીજે જવું બધાને.
હા આવજો કરવા આવજો.
અને પેલા દુશ્મનો તમને જોજે ને હાથો જોઈ
સારું હેડો. હા,
હો, તમે તો સારી સેવા કરો, આવી
તો જબ્બર બોલશી.
પાછા ફોના
સેવા કરજો.
એ બહુ સેવા કરી.
કરતા જો.
હા.
અને
આવજો તાન.
અરે આ દવા ઠેકોણા મેં લે
આ આ દવા પતી જાય ને તો બીજી કહેજો તો બીજી બનાવીને મોકલી દઉં.
એ મટી ગયું.
મટી જાય ને તે આવી કોઈને દવા જોતી હોય, કોઈને આવું દુઃખ ઉપડ્યું હોય તો સારી સલાહ આપજો અને આવી દવા લેજો અને આવી દવા કરજો તો મટી જશે.
હવ.
અને આવી દેશી દવા જલ્દી ઉપયોગ કરજો.